વરસાદના વિરામ બાદ અમદાવાદમાં જળબંબાકાર જોવા મળી રહ્યો છે. વાળીનાથ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. બીઆરટીએસ બસ સ્ટેશન પાસે વરસાદી પાણી ભરાયા. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વરસાદ રોકાયા બાદ પણ અહીં વરસાદી પાણી ઓસર્યા નથી, જેમાં અનેક વાહનો બંધ પડી ગયા છે. વરસાદી પાણી ભરાતા અહીં ટ્રાફિક જામ પણ જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિ છે અમદાવાદમાં વાળીનાથ વિસ્તારની. જોઈ શકાય છે રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વરસાદ બંધ થઈ ગયો પરંતુ આ પાણી અહીંથી ઓસર્યા નથી. બીઆરટીએસ બસ સ્ટેશન પાસે આ રીતે વરસાદી પાણી ભરાયા.
અમદાવાદમાં પડેલા 2 થી 3 કલાકના વરસાદે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી છે. આપ આ સીધા વાળીનાથ ચોકથી દ્રશ્યો જોઈ રહ્યા છો કે વરસાદી પાણી ભરાઈ જવાને કારણે અનેક વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આપણે એક એવા જ વાહન ચાલક સાથે વાત કરીશું કે જેઓની ગાડી બંધ પડી છે અને જેઓ અત્યારે વરસાદમાં ધક્કો દઈને આવી રહ્યા છે. ક્યાંથી ગાડી બંધ પડી છે અને જળ ભરાવને કારણે તમને શું શું મુશ્કેલીઓ પડી રહી છે?
ધક્કો મારવા. હવે બહુ
વરસાદના પાણી ભરાઈ જાય તો હેરાન થઈએ છે. જો શું કરીએ તારે હવે?
શું શું મુશ્કેલી થઈ છે અને ક્યાંથી ધક્કો મારીને આવ્યા છે?
તારે છેક ત્યાંથી બ્રિજેથી છેક
કેટલું આગળ કેટલું પાણી ભરાયું છે?
સોલા ક્રોસિંગ બહુ પાણી ભરાયું છે. આની કરતા આખી રિક્ષા ભરાઈ જઈ હતી આખી પાણીની.
જી, તેમનું જણાવવું છે કે આગળ સોલા ક્રોસિંગ પાસે રિક્ષાની અંદર પાણી પ્રવેશે તેટલા પાણી ભરાઈ ગયા છે અને આ પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો અને સામાન્ય નાગરિકોને ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે અને જેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં તંત્ર પ્રત્યે ભારોભાર નારાજગી પણ જોવા મળે છે, કારણ કે વરસાદની સિઝન અડધી પતી ગઈ છતાં પણ પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. જે આ પાણીનો જળ ભરાવ છે તેને કારણે શું શું તકલીફો થઈ રહી છે તમને?
હા, પાણી બહુ ફૂલ ભરાણું છે.
કલાકથી બીઆરટીએસમાં બેઠા છીએ, હજુ કોઈ પાણી ઉતર્યું નથી.
બીઆરટીએસ બસો પણ બંધ થઈ છે અથવા તો અનેક સ્ટેશને રોકી.
પાણીનો નિકાલ યોગ્ય નથી થતો યોગ્ય નિકાલ.
તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા અને શું તકલીફ પડી?
ઝાંસી કી રાણી જતા હતા, ભાવસાર હોસ્ટેલથી બીઆરટીએસમાં બેઠા હતા.
ઓકે, ક્યાં બીઆરટીએસ અટકી ગઈ અને હવે તમે કેવી રીતે જશો?
આ વાળીનાથ ચોક. હવે જોઈએ, ચાલતા ચાલતા કંઈક સાધન મળે તો આગળથી કંઈક વ્યવસ્થા કરીએ.
જી જી, આપણી સાથે અન્ય કેટલાક મહિલાઓ પણ છે, તેમને મુશ્કેલી વિશે આપણે તેમની વિશે જાણીશું. આ વરસાદને લીધે જળ ભરાવને કારણે બીઆરટીએસ બંધ થઈ જતા તમને શું શું મુશ્કેલી પડી રહી છે?
અહીંયા અમે દોઢ કલાકથી ઊભા છીએ, હજી કશું સાધન છે નહીં. હવે જવું કેવી રીતે એ વિચારીએ છીએ. આગળ કદાચ બસ તો રિઝર્વેશન હતી તો નીકળી જ ગઈ હશે, જોઈએ છીએ હવે, નતર પછી રિટર્ન. ઘરે પણ સાધન જવા માટે વ્યવસ્થા તો જોઈએ ને.
તહેવારના દિવસો છે, કેટલાક લોકો મંદિરે દર્શન કરવા જતા હોય, સ્વજનોને ત્યાં જતા હોય છે. અમદાવાદ જેવા મોટા શહેરમાં પણ આ સ્થિતિ હોય, તમારું શું કહેવું?
બસ હવે આમાં કહેવા જેવું કશું છે જ નહીં, જોઈ જ લેવા જેવું છે બધું. <laughs> કેટલી પબ્લિક હેરાન થાય છે.
આ વરસાદને કારણે લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. હું આ સીધા દ્રશ્યોમાં દેખાડીશ કે બીઆરટીએસ બસની અહીં લાઈન લાગી છે. અમદાવાદમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જવાને કારણે આ બીઆરટીએસ બસ રોકી દેવામાં આવી છે અને આ બીઆરટીએસ બસને અહીં વાળીનાથ ચોક પાસે અધ વચ્ચે રોકી દેવામાં આવતા અનેક પ્રવાસીઓ પણ અટવાયા છે. કેટલાક જે પ્રવાસીઓ પોતાના જે ગંતવ્ય સ્થળે જવાના હતા ત્યાં નથી પહોંચી શક્યા. હાલમાં તેઓ અહીંથી તેમને બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ ન મળતા તેઓ પગપાળા જવા માટે મજબૂર બન્યા છે. આમ કહી શકાય કે અમદાવાદની જે લાઇફલાઇન ગણાય છે તે બીઆરટીએસ બસ પણ આ વરસાદને કારણે બંધ પડી જતા જે પ્રવાસીઓ છે તેઓ પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા આ જળ ભરાવ ને પૂર્ણ કરવા માટે અથવા પાણીના નિકાલ માટે કેવી પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે તે પણ જોવું રહ્યું. કેમેરા પર્સન અવનીશ તિવારી સાથે ચેતન બાંભણીયા, abpasmita, Ahmedabad.